શિક્ષક દિવસના આપ સર્વ સર ટીચરોને, પ્રિન્સિપાલોને ખૂબ સુંદર રીતે શૃંગાર કરવામાં આવેલો છે. તેનું થોડુંક આધ્યાત્મિક મહત્વ સમજાવીશ કે આપને જો સૌથી પહેલાં મસ્તકમાં તિલક કર્યું તો તિલક એ છે વિજયનું અને સફળતાનું પ્રતીક. તો આજના દિવસે આપ સૌ માટે એવી શુભભાવના રાખું કે આપ હંમેશા માટે, સદાના માટે, જ્યાં સુધી આ ધરતી પર હોવ ત્યાં સુધી દરેક કાર્યની અંદર ખૂબ આગળ વધો. આપને પરમાત્મા સફળતા અપાવતા રહે, આપ દરેક ક્ષેત્રમાં વિજય થાવ એવી શુભભાવના અને શુભકામના. બીજું, આપ સૌને ફૂલોથી સન્માન કર્યા તો પુષ્પ અને ફૂલ હંમેશા માટે સુગંધ અપાવે અને સુવાસ ફેલાવવાનું કામ. તો આપ સર્વ ટીચર્સ ભાઈ બહેનો, સર પ્રિન્સિપાલો, કે હંમેશાના માટે જીવનમાં સારા ગુણો અને સારા કર્તવ્યની સુવાસ હંમેશા બીજા આત્માઓને ફેલાવતા રહો એ માટે ફૂલોથી સન્માન કરેલા છે. ત્રીજું, આપ સર્વને ખેસ પહેરાવ્યો તો ખેસ એ ખાસનું પ્રતીક છે કે આપ એવા ટીચર્સ તૈયાર થાઓ કે આપના શબ્દો, આપનો વ્યવહાર, આપનું કર્તવ્ય જીવનમાં ખાસ બનીને રહે, એટલે ખેસ. ચોથું, આપ સૌને ઈશ્વરીય ગિફ્ટ મળી અને બેજ સન્માનમાં પહેરાવ્યો તો બેજ એ બેસ્ટ બનવાનું પ્રતીક છે. તો આપ સર્વ ટીચર્સો, સર બેસ્ટ બનો અને આપના વિદ્યાર્થીઓને પણ બેસ્ટ બનાવો, એના માટેનો બેજ છે. અને છેલ્લું, આ ઈશ્વરીય ગિફ્ટ. આપ સૌએ તો ગિફ્ટ જીવનમાં અનેક જગ્યાએથી પ્રાપ્ત કરી હશે, પણ આજની ગિફ્ટ એ ખૂબ મહત્વની અને ખૂબ સુંદર છે, જીવનમાં ઉપયોગી છે. તો આ ગિફ્ટની અંદર શું લખેલું છે જુઓ. मैं सदा शक्तिशाली आत्मा हूँ, मैं सदा खुश हूँ, मैं आत्मा शांत स्वरूप हूँ, परमात्मा सदा मेरे साथ है, मेरा शरीर सदा स्वस्थ है, मेरे रिश्ते बहुत अच्छे हैं, मेरा घर स्वर्ग है। તો આ સુંદર મજાના સાત સંકલ્પ, સુંદર શુભ વિચાર, પોઝિટિવ થોટ છે. તો બ્રહ્માકુમારી વિદ્યાલય તરફથી પરમાત્મા રોજ અમને, જેમ તમે સ્કૂલમાં ટીચર્સને હોમવર્ક આપો છો, એવી રીતે અહીંયા પરમાત્મા પણ અમને બધાને એક આધ્યાત્મિક હોમવર્ક આપે છે અને આ હોમવર્ક અમે રોજ રેગ્યુલર કરીએ છીએ. તો આજના દિવસે આપ પણ એવી આશા રાખું છું કે આ ગિફ્ટ આપ સૌને જે મળી છે, તો એની અંદર જે સુંદર સાત સંકલ્પને વિચારો છે એને પણ સદા યાદ રાખજો, સ્મૃતિમાં રાખજો અને આ હોમવર્ક અવશ્ય કરતા રહેશો. તો આપના દ્વારા પણ હંમેશા માટે વિદ્યાર્થીઓ પણ આપનું હોમવર્ક સદાને માટે કરશે.